તો હું કે ભાઈ, હારું ભાઈ, મજામાં બધા? આપણે ફરી પાછા આવ્યા છીએ એક નવી એવી નાની એવી ગાડીમાં. તો કે અમારે ભાઈ ગઢવી સાહેબની ગાડી છે, બરોબર?
લોર્ડ અલ્ટો.
હા, અલ્ટો. અને અત્યારે અમે હાલમાં જાય છીએ રાજકોટ પાર્ટી પ્લોટમાં મેરેજ ફંક્શનમાં આપણે ડ્રોન ઉડાડવા, બરોબર, અને ફોટોગ્રાફી કરવા. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તમને બધુંય દેખાડવાનું છે. હાલમાં અમે પહોંચ્યા છીએ વીરનગર. જો આ તમે ચાલુ ગાડીમાં જોઈ શકો છો તમે, આ અમારી ગાડી, પાછળ સામાન પડ્યો છે, જોવો તમે. અમારા ભાઈ ડ્રાઇવિંગ કરે છે, સીટ બેલ્ટ બાંધીને કમ્પ્લીટ.
Safety first.
ફૂલ સેફટીમાં, બરોબર. આ માહી દૂધની ગાડી આવેલી જાય છે આગળ. આપણે એની સાઈડ કાપવાની છે, તો કપાઈ ગઈ, બરોબર. તો આ રીતે, હા, તો આ રીતે આપણે તમને મોજ કરાવવાની છે. કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ બીપ મારતા નહીં. તો હાલ અમે આવી ગયા છીએ નાસ્તો કરવા, જોઈ શકો છો તમે. આવી જાઓ તમારા બાકી હોય તો. ઘરેથી નીકળ્યા હતા મોડા મોડા અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ બહુ એવું ભૂખમાં કાંઈ છે નહીં, એટલે નાસ્તો મગાવ્યો આપણે. છે દાળ પકવાન, આમાં છાશ.
રાજકોટની ફેમસ આઈટમ.
ITI સામે રાજકોટ, જોઈ શકો છો તમે. બધું પીળું પીળું, ફૂલ કેલવી.
ફૂલ પીળું.
ફૂલ પીળું. હાલ આપણે પહોંચી ગયા છીએ અહીંયા માધાપર ચોકડીએ. જો આ તમે આ શું કહેવાય, હાકર વાળા ભાઈ ગયા તમે. જો આ તમે બિલ્ડિંગ બિલ્ડિંગ જોઈ શકો છો બધું. અમને જોઈ લ્યો હારો, બરોબર. આ પબ્લિક બબ્લિક જોવો તમે, દેખાય ને બધું તમને? પાછળનો વ્યૂ દેખાડું નાનો એવો તમને.
હાલો જો, આવું જો અત્યારે ઓલો પેટ્રોલ પંપ આવે ને સીએનજી નો, એ બેઠો.
અમે જો અત્યારે અહીંયા પુલ નીચેથી જામનગર હાઈવે ઉપર જાય છે. તો હાલ આપણે પાર્ટી પ્લોટમાં એન્ટર થઈ ગયા છીએ. તમને ટૂંક સમયમાં નજારો બતાવીશ, એમાં કાંઈ નહીં ઘટે, બરોબર? એટલે સ્કીપ ન મારતા, ખરેખર રિયલી એમાં કાંઈ ન ઘટે. પહેલેથી ગેટથી લઈને અત્યાર સુધી ક્યારેક ક્યારેક બતાવીશ, અત્યારે જ્યારે ફ્રી થઈશ ત્યારે. બાકી અત્યારે જ્યાં હું બેઠો હોઉં ને ત્યાંનું લોકેશન બતાવું, એમાં કાંઈ ન ઘટે ભાઈ. બેક કેમેરો કરીને બતાવું, આ રીતનો નજારો આવશે, જોવો તમે. અહીંથી, ક્યાંથી, હું જ્યાં ઊભો હોઉં ને ત્યાંથી. આ ખુરચી બુરચી જોવો તમે. આ હોટલ છે, આમાં રૂમ બુક કરેલા છે, આપણે એ રૂમમાં જવાનું છે. આ રીતનું છે. હજી તો આ તો ખાલી સગાઈ માટે છે, એન્ગેજમેન્ટ માટે. તમને મેરેજનું તો બતાવીશ અમે. તો હાલ આપણે ગઢવીભાઈ ઉડાડે છે ડ્રોન, બરોબર? અમે ફૂલ્લી ડેકોરેશન લઈ કોરું, જોવો તમે. આ આપણું ડેકોરેશન લેવાનું છે. આ સ્વિમિંગ પુલ જોઈ શકો છો તમે. મસ્તીનું બધું તાકાતવાળું ડેકોરેશન લઈ લીધું છે આપણે કમ્પ્લીટલી, ફૂલે ફૂલ વાઇડ બાઇડમાં, જોઈ શકો છો તમે. આ તમને નવો ફેસ, નવો પરિચય કરાવું, બરોબર? આ છે અમારે મયુરભાઈ, એ કરવાના છે કેન્ડિડ, બરોબર? એ ભાઈ ડ્રોનમાં, આ ભાઈ વિડીયો સિનેમેટિક વાળા ભાઈ.
ડ્રોન શીખું છું હો ભાઈ.
આ ડ્રોન શીખું છું, રિવ્યુ કહેજો કેવું આપું છું.
હા, તમને શોર્ટ બોર્ડ દેખાડશું નહીં, તમારે ખાલી આમને જ જોવાનું રહે.
મયુરભાઈની યુટ્યુબ ચેનલમાં ને જોઈ લેજો.
હા.
ડ્રોનના શોર્ટ હાઈલાઇટ.
હવે મૂકીશ, કારણ કે મેં લાયસન્સ લઈ લીધું છે.
શું નામ તમારું ચેનલનું?
મહા વેડિંગ ફિલ્મ.
મહા વેડિંગ ફિલ્મ. આપણે
ચેનલને આગળ વધારજો હવે.
હા.
17,000 કમાવા.
જો આ રીતે અમે હે ને લાઈટું બાઈટું મારી છે. જો તમે બોર્ડ બોર્ડ જોઈ લ્યો તમે.
તૈયારી હાલે છે ફૂલમ ફૂલ.
ફૂલ તૈયારી હાલે છે. અહીંયા જો આ ઇફેક્ટ પીડી લાઇટની.
જો લાઈટ શરૂ થઈ.
જો લાઇટ ચાલુ થઈ. કરો તો ચાલુ. ન થઈ, ભારે કરી.
પાવર બંધ કરી નાખ્યો.
લોચો થયો.
અરે ઓલા પાવર વાળા પાવર બંધ કરી નાખ્યો.
પાવર બંધ થઈ ગયો.
મસ્તી થઈ ગઈ.
મસ્તી થઈ ગઈ. જો આવું કંઈક આવ્યું છે પીવાનું. આ પીવાનું આવ્યું છે જો. જોરદાર હે, તમારે પીવું હોય તો આવી જાવ. મેંગો ફ્લેવર હે, મેંગો. તો હાલ આપણે અહીંયા નાઇટનો માહોલ થઈ ગયો છે. દાંડિયા રસનું આયોજન મારી દીધું છે. અમે ચેક કરી છે આ લાઇટ એલસી, નવી લાઇટ છે ડિજીટેકની.
નવી લાઈટ ચેક કરવી. જોઈને મોટા છે.
તો આ રીતે આયોજન છે આપણે દાંડિયા રસનું. અહીંયા અમારા દાંડિયા રસનું આયોજન પૂરું થાય છે. હેલોજન બેલોજન હકેલવાની બધી તૈયારી થઈ ગઈ છે. રાતના વાગ્યા છે 1:30. હવે જઈને સુઈ જવાનું અને આ ઓલા ક્રેન નીચે ઉતારે એ તમને દેખાડી દેવાનો હોય. જોવો તમે, જો આ રીતે એ હાંકળ ખેંચે એટલે એ હે ને ઓલી નીચે આવે. એ જે ઓલી લાઇટ વાળું રહ્યું ને એ બધું જો બે સાઈડથી ખેંચતા હોય એટલે એ બધું નીચે આવે. હું પછી હકેલીને બધા છૂટા.
જો અમે પેકઅપ કરીને હવે હાલ્યા જઈએ છીએ. આ જો એટલો બધો સામાન લઈ, એટલો બધો સામાન.
ઓય ધ્યાનથી ભાઈ, આ જો છેલ્લે સૌથી જે મજા આવે ને આની મજા છે જિંદગીમાં.
હા,
પેકઅપ કરીને જે આ સામાન લઈ જવા, થેલા લઈ જવા.
એવું સુકૂન મળે, એવું સુકૂન મળે ને આ અંધારામાં હાલ્યું જવાનું છે, એની તો કઈ સીમા જ નથી. હવે મોઢું નહીં દેખાય, હવે વિડીયો થાય.
ભાઈ હવે છે ને રૂમ આવે ને તો સારું છે, નકર મારી હાટે એમ્બ્યુલન્સ મગાવવી પડશે.
હે હા, હવે વિડીયો કરી દે બંધ, આ અંધારામાં કાંઈ નહીં.
બરાબર છે, વિડીયો કર દે બંધ અને મને લઈ જાવ તેડીને તું હવે, નકર હવે આ મારું
અમારે સાંજે બહુ મોડું થઈ ગયું હતું એટલે પછી સૂઈ ગયા હતા. તમને કંઈ દેખાડ્યું નહોતું અમે હુતા હી કે શું છે એમ, બરોબર. હવે આપણે જાગ્યા હી, આ દિવસે બીજો. જો તમે રૂમમાં બધું જોઈ શકો, વેર વિખેર પડ્યું છે. ને હવે આપણે ફ્રેશ બ્રેશ થઈને પાછું હે ને કન્ટિન્યુ કામ ચાલુ કરવાનું છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધું બતાવવાનું છે. હજી તો હું ઉઠ્યો હોઉં એટલે મોટું આવવું છે. હમણાં ટીકડે ટી કરીને બતાવું તમને. પાછું ચાર્જિંગમાં મૂકી દીધું છે આપણી બેટરીઓ બે, જો આટલા પ્લગ છે. તો મિત્રો આપણે નાહી ધોઈને આવી ગયા છીએ નાસ્તો કરવા. જોઈ શકો છો તમે નાસ્તાની ડીશ આપણે પગ ઉપર પડી છે.
ચાંદલો લખાવી દેજે.
લે નો ગયા દુકાને તમે?
ના ના, આ શું કરે છે?
એ ચાલુ હોય વિડીયો, વ્લોગિંગ ચાલુ હોય. હા, કમ્પ્લીટલી આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્તીને આવી ગયા. જોઈ શકો તમે આ રીતે આપણે હોલ છે. આ રીતે નાસ્તામાં એટલી આઈટમ છે. જો नाश्ता वास्ता करके निकल गए हैं, देख सकते हो आप। आगे दो भैया जा रहे हैं टोपी बोपी पहन के। गली में से हम निकल रहे हैं। थोड़ा हिंदी गुजराती आएगा आपको, टेंशन नहीं लेने का, ठीक है। તો હવે આપણે બહાર નીકળ્યા છીએ પાર્ટી પ્લોટમાં. અંદર જોવો તમે, આ રીતે બધી ગોઠવણી હાલે છે, રાતની તૈયારી થાય છે. અને આ એક બીજી વાત કહેવાની હતી, હું અહીંથી આમ હાલ્યો આવતો હતો, તો અહીંથી આ નાળિયેરી વચાળે થાય તો મને હને એક રૂપિયાનો સિક્કો દેખાણો. જો અહીંયા દેખાય આ રૂપિયાનો સિક્કો દેખાણો મને, તો મેં કીધું લાવો બતાવી દઉં તમને. તમારાથી રૂપિયો આપણે છુપાવવાનો થતો નથી, એ તમને દેખાડી દઉં. હવે આ સિક્કો આપણે લઈ લઈ રૂપિયાનો. જો 1 रुपया है, 1 रुपये की दाम की कीमत की आपको नहीं पता होगा, हमको पता है। આ રીતનું આપણું આયોજન રહે આજનું. અત્યારે કંઈક બીજું આવ્યું છે પીવાનું. આ છે તરબૂચનું છે, તરબૂચ ફ્લેવર, તરબૂચનું જ્યુસ છે ઓરિજિનલ હો, એમાં કાંઈ ન ઘટે.
તો શરબત બરબત પી લીધું છે ને હવે વારો આવ્યો છે માવો બનાવવાનો. જો હવે માવો બાવો ખવડાવી દઉં, કાંટો બાટો ચડાવી દઉં બધાને, એટલે એને કામકાજમાં મજા આવે. અને આપણે હજી કામકાજમાં હજી વાર છે, હજી કાંઈ સેટિંગ છે નહીં, પણ ટૂંક સમયમાં આપણું કામકાજ ચાલુ થવાની તૈયારીમાં હોય એવું મને લાગે છે, એવા એંધાણ આવે છે. અને જો કે ન થાય તોય આપણે તમ તારે તમારી હારે જ હું બતાવીશ બધું, બરોબર? તો હવે અમારે આવ્યો છે જમવાનો વારો.
બધા અંદર જમે છે, અમે થાળી લઈને આવી ગયા બાય.
હા, બધા જો અંદર જમે છે, આની અંદર હા, હોલમાં જમે છે અને અમે બહાર આવતા રહે છીએ, બજેટ બહાર, બરોબર?
જમવાનું મેનુ દેખાડી દો બધા.
આ જમવાનું મેનુ છે આપણું, બતાવી દઉં બેક કેમેરો કરી. આ શાક છે, ગાંઠિયા, કાજુ, પછી આ તમે જોઈ શકો છો બધું, મારે તમને ન કહેવાનું હોય, થોડું સમજી જવાનું હોય.
થોડું સમજી જવાનું,
જોઈ આ રીતે છે, આ છાશ પીડી છે આપણી, બેની ડીશમાં હરખું જ હોય, એમાં કાંઈ ન ઘટે ભાઈ. આપણે આપણી સ્વીટ આઈટમ જો અહીંયા નીચે દબાઈ ગયેલી જો રે.
મેં એટલું ઓછું લીધું હો મેં મેન મુદ્દો.
તો ભાઈ બને એમાં એવું છે ને, તો આ આઈટમમાં આપણને બહુ મજા આવી. આ ચોથી આઈટમ ખાઈ છે આપણે, કાંઈ ન ઘટે. અંદર ચોકલેટ ભરી છે, બહાર બરફી, ઉપર કાજુ ને બધા.
મોબાઈલનું શૂટ કરવું હોય.
તો અહીંયા આપણું કામ ચાલુ થાય, આપણું ડ્રોન છે, બરોબર? જો આ ડેકોરેશન આપણે લેવાનું છે, કાંઈ ન ઘટે એવું ડેકોરેશન મારી દે એટલે હે ને મજા મજા આવી જાય બધાને.
હા, ક્યાં જવું એ છે હવે?
અમે ફરી પાછા નીકળી ગયા છીએ હાથમાં હથિયાર બથિયાર લઈને. જોઈ હગો હો તમે. હા, આપણે ગેટિંગ રેડી લેવા જઈએ.
ક્યાં જાય છે આપણે? ગ્રૂમના રૂમમાં ગેટિંગ રેડી લેવા.
હા, ગ્રૂમના રૂમમાં.
હાલો.
હાલો, આ રીતનો રૂમ છે જો, બરોબર? આમાં આપણે શૂટ કરવાનું છે. તો આ રીતે આપણે શૂટ કરવાનું છે. તમને રૂમ દેખાડ્યો ને, આ અમે આવી ગયા હારવાર.
3, 2, 1, start. Right જો, લેફ્ટ, કેમેરા લુક, સ્માઈલ.
તો આપણે હવે રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, લાઇટું બાઇટું જો બધું ચાલુ બાલુ થઈ ગયું કમ્પ્લીટલી. હમણાં તમને ટૂંક જ સમયમાં જો અહીંથી પાદરો પડું હું ઝાડા ઝાખરામાં થઈને, જો જોઈ શકો છો તમે. જોયું? આવું કોઈ આવે નહીં તમારી હાટુથી હું પાદરો પડ્યો, વાડ્યું બાડ્યું ઠેકી આવ્યો હોઉં. આ જો આ રીતે આપણો પાર્ટી પ્લોટ છે, આજનું લોકેશન જોઈ શકો છો તમે. આ બધા ટેબલ બેબલ જમવાના, અત્યારે એના માણસો બેઠા છે બધા મસ્તીના કમ્પ્લીટલી.
અમે પાર્ટી પ્લોટમાં હાલમાં છીએ ગ્રીન લીફમાં. GREEN LEAF Rajkot Jamnagar highway ઉપર આવે, ગ્રીન લીફ કરી ત્યાં છીએ અત્યારે. જોઈ શકો હો તમે નજારો, પાછળનો કેમેરો કરીને બતાવી દઉં. તો આ રીતે આપણે ફરી પાછા આવ્યા છીએ. જોઈ શકો હો તમે, ડેકોરેશન લેવાનું છે, આ પાછળ આવે ઈ. આ સાઈડ આ ગેટ લેવાનો છે, બરોબર? કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ રીતનો વ્યૂ આવે છે, જોઈ શકો હો તમે. તો જો આપણને આ રીતે આપણને ગેટ મળી જશે. આ ગેટનું લોકેશન છે, જોઈ શકો હો તમે. બે બે સાઈડ છે, આ એક સાઈડ, આ બીજી સાઈડ, બરોબર? આખો વ્યૂ તમને દેખાડી દઉં ગેટનો. તો તમને ગેટનો વ્યૂ દેખાડી દીધો. વાહે સિરીઝ બિરીઝ એમાં કાંઈ ન ઘટે લોકેશનમાં, જોવો તમે. તો હવે આપણો વિડીયો અહીંથી થાય છે પૂરો. લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી નાખજો. બે પાંચ મિત્રોને શેર કરજો તમ તારે, કાંઈ વાંધો નહીં તમ તારે, બરોબર? તો એટલી મોજ કરાવી તમને, એકાદી લાઈક તો કરો હવે, કરતા જાવ વારો.